નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોહરમ નો 13 મો ચાંદ હોવાથી નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે મોહરમ. નવું વર્ષ અને આ દરમિયાન 10 દિવસ તાજિયાની સ્થાપના થઈ. તાજિયા પાસે તેલાવતી કુરાન રોજ કરતા હતા. Vadodara શહેર માંડવી જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ દ્વારા દર વર્ષે તાજિયાની સ્થાપના થાય છે. આજે હઝરત ઇમામ હુસૈન હસન હુસૈન મોહરમનો 13 મો ચાંદ હોવાથી મગરીબની નમાઝ પછી નિયાઝ રાખવામાં આવી. નિયાઝ કમિટીના કાલુભાઈ જમાદાર, આરીફભાઈ જમાદાર, મોઇનભાઈ મેમણ, ઇન્દ્રીસ સૈયદ, અકબરભાઈ શેખ, મુનસબ સૈયદ અને કમિટીના મેમ્બરો દ્વારા હઝરત ઇમામ હુસૈન હસન હુસૈનની જિયારત રાખવામાં આવી. મોહરમ નો 13 મો ચાંદ હોવાથી વરસાદ હોવાને કારણે જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં મેમન હોલમાં નિયાઝ રાખવામાં આવી હતી, જે પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામ વર્ષોની પરંપરા મુજબ થાય છે તેમ કમિટીના મેમ્બર કાલુભાઈ જમાદાર, આરીફભાઈ જમાદાર, અકબરભાઈ શેખ, મોઇન મેમણ, ઇન્દ્રિસ સૈયદ, મુનસબ સૈયદે જણાવ્યું હતું અને આવનાર મહેમાનોનો તેમણે આભાર માન્યો હતો.